ત્રીસ ડીસેમ્બરના રોજ નખત્રાણા વેપારી મંડળનો વાર્ષિક સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. નખત્રાણા વેપારી મંડળનું વાર્ષિક સ્નેહ મિલન મંડળના પ્રમુખ શ્રી હીરાલાલભાઈ સોનીના પ્રમુખ સ્થાને ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ રામેશ્વર મુકામ મોહનદાસ બાપુના આશ્રય યોજાયો. સૌપ્રથમ મંડળના મહામંત્રી શ્રી અરવિંદભાઈ રૈયાણીએ સર્વે સભ્યોને આવકારી અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવેલ અને ત્યારબાદ મિનિટનું વાંચન મંત્રી શ્રી નબુભા સોઢાએ કરેલ અને હિસાબોની રજૂઆત ખજાનચી શ્રી જીતેન્દ્રભાઈ શાહે કરેલ હતી, જેને સર્વે સભ્યોએ બહાલી આપી હતી. આ કાર્યક્રમમાં વ્યક્તિ વિશેષ તરીકે ચૈતન્ય સ્વરૂપ આશ્રમ રામેશ્વરના મહંત શ્રી મોહનદાસ બાપુ હાજર રહ્યા હતા અને તેમના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને ત્યારબાદ આશીર્વચન પણ આપેલ હતા અને ત્યારબાદ મંડળની એજન્ડા મુજબની કાર્યવાહી શરૂ થઈ હતી. મંડળના પ્રમુખ શ્રી હીરાલાલભાઈ સોનીએ અંગત કારણોસર રાજીનામું આપેલ, જેને માન્ય રાખેલ. ત્યારબાદ નવા પ્રમુખ માટેની દરખાસ્ત અરવિંદભાઈ રૈયાણીએ હેમેન્દ્રભાઈ કંસારાના નામની જાહેરાત કરેલ, જેને સર્વે સભ્યોએ તાળીઓથી વધાવી લીધેલ. છેલ્લે દાતાઓના સહયોગથી ઇનામી ડ્રો રાખવામાં આવેલ અને લકી વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા હતા. જે કાર્યક્રમની આછેરી ઝલક આપ જોઈ શકો છો. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.
મારું નામ હેમેન્દ્રભાઈ કંસારા. ગઈકાલે જ હું નખત્રાણા વેપારી મંડળનો પ્રમુખ બન્યો છું. નખત્રાણા વેપારી મંડળ એટલે મેઇન બજારની અનેકવિધ સમસ્યાઓથી આ સંસ્થા અમે બનાવેલી હતી. આજે મેઇન બજારની અનેક સમસ્યાઓ ત્યાં ઘેરાયેલું આ ગામ માત્ર વાતો જ નહીં પણ અનેકવિધ તકલીફોથી ઊભો થવું પડે અને એનામાં પણ વેપારીઓને જે સહન કરવું પડે, ખાસ કરીને આખલાઓનો ત્રાસ, સફાઈ, પછી લુખાગીરી, ટ્રાફિકની સમસ્યા, વેપારીઓ પરની દાદાગીરી, આવા અનેકવિધ સમસ્યાઓ મેઇન બજારની છે અને એના કારણે અમારે આ સંસ્થા ઊભી કરી હતી અને આ સંસ્થા આજે ખૂબ સારી રીતે કામ કરી રહી છે. હું વર્ષોથી વેપારી સંસ્થામાં જોડાયેલો હતો. ચેમ્બર ઓફ કોમર્સની રચનામાં પણ મારો મુખ્ય ફાળો હતો અને અત્યારે આ વેપારી સંસ્થા એટલે મેઇન બજારની સંસ્થા છે અને એના કારણે અનેકવિધ સમસ્યાઓનો અમારે સામનો કરવો પડે છે.
ગઈકાલે જે મિટિંગ હતી, ખરેખર એમ કહેવું પડે કે એક તો કકડતી ઠંડી અને એની સાથે ગામથી લગભગ દોઢ કિલોમીટર દૂર આ સ્થળે મિટિંગ રાખવામાં આવી હતી. ખૂબ જ મોટી સંખ્યામાં અમારા વેપારી ભાઈઓ અહીંયા એકત્રિત થયા હતા. આ એક મોટા મોટી અમારી સિદ્ધિ કહેવાય અને મને લાગે છે કે આ સિદ્ધિ આ વેપારીઓ માટે આગામી દિવસો માટે અમારી જવાબદારી વધી જાય છે. હું તો અત્યાર સુધી આમે પણ વેપારીનું જ કામ કરતો, પણ હવે પૂર્ણ જવાબદારી આવી છે એટલે અમારી જવાબદારી વધી ગઈ છે. વેપારી મિત્રોને ખાતરી આપું છું કે આપણી જે કંઈ સમસ્યાઓ છે એ હું નહીં પણ આપણે બધા સાથે મળીને સોલ્વ કરશું અને વેપારીઓને પણ હવે એટલી હમદર્દી મળવી ખપે કે મારી જોડે આખી સંસ્થા છે, તો જ આ લુફાગીરી નખત્રાણામાંથી બંધ થશે. પોલીસ અને ટ્રાફિક એ ખરેખર દુઃખની વાત છે કે બજારની અંદરમાં ટ્રાફિકની એટલી બધી સમસ્યાઓ હોવા છતાં પણ દરેક વખતે ડીએસપી સાહેબની મિટિંગમાં અમે રજૂઆત કરીએ, પરંતુ કોઈ નક્કર પરિણામ આવતું નથી. ટ્રાફિક માટે આટલી બધી મુશ્કેલીઓ હોય અને જો એ ટ્રાફિકનો પ્રશ્ન સોલ્વ થતો ન હોય તો કાલે આગામી દિવસોમાં કાલે બીજો પણ બનાવો બને. બજારમાં દારૂ પીને જે લોકો નીકળતા હોય ને રાત્રે એક બનાવ બન્યો હતો કે દારૂ પીને નીકળ્યા અને બેફામ ગાડી હાંકલતા મોટરસાઇકલ એક દુકાનમાં ઘૂસી ગઈ. પરંતુ આવા અનેક સમસ્યાઓ આ બજારની બનતી હોય છે ત્યારે અમને હવે ચોક્કસ જાગૃતિ લેવી પડશે અને એ દિવસો પણ દૂર નથી કે જો વેપારી જાગૃત થયા તો એના પરિણામો કંઈક જુદા આવશે. ખાલી વિકાસ વિકાસ કરવાથી વિકાસ થતો નથી. વિકાસના પાયાની ભૂમિકા પણ આપણે બધાને સમજવી ખપે. અધિકારીઓ પણ આજે દાદ દેવા તૈયાર નથી, પોલીસ પણ દાદ દેવા તૈયાર નથી અને એ બધી પરિસ્થિતિ વચ્ચે ખાલી પોલીસ સ્ટેશનમાં તમે જાઓ એટલે પહેલાં આપણે જ ગુનેગાર હોઈએ એવી જે પૂછપરછ કરવાની જે આદત પડી ગઈ છે એનામાંથી પણ હવે બહાર આવવું પડશે. બજારમાંથી નીકળી અને બીજા રોડ ઉપર પહોંચો તો બંને બાજુ પરિસ્થિતિ એવી જ છે. બજારમાં રોડ બની ગયા પણ હવે બેફામ વાહનો જે હાલે છે એના માટે સ્પીડ બ્રેકરની પણ જરૂર છે. આ સ્પીડ બ્રેકર બની જશે તો પણ આ બજારમાં વાહનનો કંટ્રોલ રહેશે. બેફામ દોડતી બુલેટ ગાડીઓ એ કોઈક નબળા હૃદયના લોકોને ખરેખર એ એટલી બધી મુશ્કેલી પેદા કરે છે લોકોને કે એ યુવાનોને શું આનંદ આવે છે કે ખબર નથી પડતી, પણ એટલી હદે બુલેટની અવાજો કરે છે કે એના હાર્ટ બેસી જશે. એક બાજુ બુલેટનો અવાજ આવે ને બીજી બાજુ આંખલાઓ ભડકે, એના વચ્ચે ભૂલી ચૂકે પણ કોઈ બીજાઓ બિચારા દર્શન કરવા જતા હોય કે બીજા કામે જતા હોય તો એને પણ આ મુશ્કેલી પડે. ટૂંકમાં ખાલી વાતો કરવાથી કાંઈ નહીં થાય.
ચોક્કસ અને નક્કર કામ કરવાનું રહેશે. નગરપાલિકા બની ગઈ, વેપારી મંડળનો એમાં મોટો હિસ્સો હતો અને નગરપાલિકા બન્યા પછી આજે એ નગરપાલિકા સુષુપ્ત અવસ્થામાં પડી છે. એટલે આગામી દિવસોમાં વેપારીઓ પણ જાગૃત બની આ નગરપાલિકા માટે પણ સતત પ્રયત્ન કરવા પડશે. એટલું જ નહીં, હું તો આજે હવે એમ પણ કહેવા માગું છું કે ખાલી રાજકારણીઓને અધિકાર નથી, પણ વેપારીને, સામાજિક માણસોને પણ હવે અધિકાર છે કે તમે નગરપાલિકામાં જાઓ. સારા માણસો નગરપાલિકામાં જશે તો જ આ નખત્રાણાનો વિકાસ થશે. એટલે હવે અમે પણ એવું નક્કી કરીએ છીએ કે સારા માણસો કોઈ પણ પક્ષના હોય પણ એમને પણ નગરપાલિકામાં મૂકવા અને એ વિકાસ આપણે કરવું. મેઇન બજારના જે કંઈ પ્રશ્નો છે એના માટે બસ અમને માતાજીએ શક્તિ આપે એવી જ પ્રાર્થના સાથે ભારત માતા કી જય.